ખૂતે દે હે બાપ, ખૂતે દે. નીકળતો નતો નાથી માથામાં. રામ રામ દઈરાન, કી દઈરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો મિત્રો, આજ તો ટાઈટ છે, બહુ ટાઈટ છે હો આજ તો. હવે જાલીમ ટાઈટ નથી પડતી, ટાઈટ તો હે પણ બહુ નથી પડતી. જો આપણી મુનીની, જો મુનીની ટાઈટ લાગે એક, પછી વાતુડીની ટાઈટ લાગે. આજ તો ભાવવાળી પાડીની ટાઈટ લાગતી હતી ને, કે ભાવવાળી પાડીની ટાઈટ ન લાગે. આજ તો એ પણ તૂટીયો મૂટીયો વરે ગઈ હતી. તો મિત્રો, હાંજે આપણે આ ગમાણમાંથી એક રેકોર્ડ એક ધૂળ કાઢી, તે છે ને એમાં વારવાની છે ગમાણ. પેલા વારે નાખીએ, પછી નીણ નાખીએ. એટલો કુસો ઉપર ઉપરથી તારો એને એક તગારો કાઢ્યો. પેલા આમાં હારમણો ફેરવે દા, પછી નીણ નાખવા બાધા. ટીલું મજામાં હે ને? હમ ટીલું. મિત્રો, અમારે મિસઅન્ડરસ્ટેન્ડ થઈ જાય. કાવ લીલું કહેવાય ને, મિસઅન્ડરસ્ટેન્ડ થઈ જાય, મિસઅન્ડરસ્ટેન્ડ થઈ જાય. હું ટીલું કાન લીલું નહીં થાય કે મણી બરકે. તો મિત્રો, આપણે આજ છે ને 99.99% લગભગ ડબ્બો આવી છે. રાતડે માંડવી કાઢવી ને 99.99% ડબ્બો આવી છે. તો આપણે રાતડે જવાનું થાય ને કહી નાખે ઘરણ ટાણે ઘો ન નીકળે તો સારું. આપણી દિવાળી થોડીક મોરી મોરી છે એટલે નો વ્યાય તો સારું, પણ લગભગ તો નહીં જ વ્યાય, પણ તોય આનું કંઈ નક્કી તો હોય નહીં. આજ શેષ શેષ કામ વધારે નમી ગયું, કાલે તો નથી. આજ ગુડી વારતી ને સવારની સવારી ગુડી વારતી હતી, તો વરે પાછી નહોતી ગુડી વારતી ને હું કરતી હતી. તો આપણે છે ને હાલો ફટાફટ નીણ નાખી દઈએ ને એવું નથી પરફેક્ટ વાર્યું, બાકી અહીં તો રેડી છે, દીતા એ પૂરા થઈ ગયા. તો મિત્રો, ફાઇનલ આપણે ઢોરનું કામ પતાવે નાખ્યું ને કાલે આપણે બપોર પછી રૂંઢે ઘઉંનો વ્લોગ બનાવવા જતા હતા, પણ અહીં આથમણી કોરા છે ને ટેપ વાગતું હતું, ટેપ વાગતું હોય ને આપણા ફોનની અંદર એનો અવાજ આવે એટલે આપણે સીધો કોપીરાઇટ લાગી જાય, એટલે હું પછી છે ને વ્લોગ બનાવવા ગયો નહીં. તો છે ને અટાણે આપણી ઘઉંનું તમને દેખાડા મિત્રો, કેવા ઉગ્યા કામ છે, મકાઈની વિઝિટ કરાવવા, મકાઈ કેવી ઉગી. તો આપણે છે ને હાલો અટાણે આપણી ખેતરમાં આટો મારીએ, જોઈએ કામ છે કામ નહીં. તો મિત્રો, આ કંતાન છે ને યુરિયાની બાસકીનું છે, પણ આ વચમાં જે એક પટો હતો ને એ એક બાસકી હાવ નબળ્યું હોય કે કદાચ જૂન્યું હોય, તો એ એક એ એટલું જ પડ્યું આપણે આ ઢાંક્યું હતું. બાકી આ બધું અહીં કમ્પ્લીટ છે. એટલે આમાં ખાલી એક બે ત્રણ ને ચાર બાસકીયું હીવે દીધું ને અહીંથી, એટલે કંતાન જાય પાછું કમ્પ્લીટ.
આ આખું એવું છે, ખાલી આ એક વયસમાં જ તે અટાણે છે ને ફૂકવે નાખ્યું. તો હાલો મિત્રો, હું પેલા છે ને આપણી મકાઈ ઓલી એક ખૂતણું વાવ્યું ને ના જઈએ. ઘઉંમાં કેવું છે ખબર કે હેઢા મેરુમાં થોડા થોડા પકડાણા. થોડાક પકડાણા હોય એવું દેખાય. પછી તો એમાં આ કોરાથી બહુ નથી દેખાતું, આમ દેખાય. મકાઈનું શું છે? માંડવી બહુ રવાર ખેતરમાં રહી ગઈ કે નહીં? આ માંડવી છે. હા મિત્રો, મેં હા પથારી ફેરવી નાખી, કંઈ હારાઈ રાવા ન દીધું, નો હારાઈ ઘઉં વાવવા દીધા, નો હારાઈ માંડવી વીણવા દીધી, લેવા ન દીધી. મકાઈ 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 માં પકડાણી થોડીક. ના મને છે કે ઉખી જ નહીં. મકાઈ છે આ ઠીક ઠીક. પરોઢીએ પડે લાકડો ને લીલી. મિત્રો, એક ખૂતણું જો આ વાવ્યું હતું આપણે, ઈ ઠીકો ઠીક નીકળે ગયું. મકાઈ છે જોરદાર. આજુ ફરે જો આવીને આવી નેરવાઈ રહી ને તો નકર વાત તો તમને ખબર છે, ઓલું માંડ્યું નાખ્યું ના તો કંઈ પરવા થયું નહોતું. તમે ડેલી જે જૂના સબસ્ક્રાઈબર છે એને તો ખબર જ છે કે પરવા એમાં તો કંઈ થયું નહોતું. આમાં મને છે ખારું છે. ઓ હા, ઢેગલો છે ગયો આમાં કંઈ નહીં થાય. હાલો જરાક અમીરાતા પાસે આટો મારતા આવીએ. આથી વંડી ઠેકે તા રોજ હક નથી દેતું મિત્રો, રોજી શેડા લીધા હે. સાપલે સોરી સાપલી સાપ સાપ. આવ આવ આવે છે ના. આજ હવારી ક્યાં ગઈ હતી? આજ હવારે દૂધ પીવા કઈ ન આવી?
આ બે ગલુડિયા આઈના. હાલો, મારે કામ છે. તું તો નેવરીની છે, તારે કામ કામ છે? હે, તારે કામ કામ છે? તારે કામ કામ છે? તો મિત્રો જુઓ, આ મારી ફૂઈ હાથથી બનાવ્યા હો, બધું હાથથી મોતીથી ભરેલા છે. આનું એક હિંગણું સેજ ભાંગે પડ્યું છે, બાકી આ તો કંઈ ઘટે નહીં મિત્રો. ડબ્બો આવી છે એટલે છે ને આપણે ભૂકો વાહો વાહ ભરે લેવાનો છે. તે આપણે છે ને જો ઢારિયું હમું નમું કરીએ. ઓલું તો નથી કાઢવું, પણ આ છે ને આ થોડુંક ખરાબ વધારે ગંધારું છે, તો એ કાઢે ને બારોબાર તડકે નાખી દેવું તો વાહો ભાઈ ભરાઈ જાય. ચાલો મિત્રો, અમે એના ચોખ્ખું કરી લઈએ, પછી આગળ બ્લોગ બનાવીશું. તો બ્લોગમાં કન્ટિન્યુ જો ને આપણે રાતડે આવે ડબ્બો. તો મિત્રો રણજીત જો પાણા હાવે ને એ પાણા છે ને, આ પાણા છે ને મિત્રો કઈ કામના નથી. વારે ફેરે આપણે ખબરેથી કુસો ભરતા હોય ને ગદડવામાં નડે, ભરવામાં નડે. રણિયાન કે તું છે ને આ બારોબાર જવા દે. એ છે ને આ બધું પાણા બારોબાર જવા દીધા ને આમાંથી થોડું થોડું ગંધારું હંધારું હતું ને એ જવા દીધું બારોબાર. તો હવે આપણે છે ને ધારિયાના કરવાના છે ધૂળ ઝારા. આ ધૂળ ઝારા હું કેના પાસેથી શીખ્યો ખબર? અમારે મારા બાપુને મા પાસેથી. અમારા લાખીમાં છે ને ભૂકો ભરવાનો હોય ને એટલે 2 દી થી 3 દી પહેલા છે ને મારા પાસે ને મોટી મા પાસે ને પછી કહે કે હાલો ભાઈ, કે આપણે જેવી રીતથી ઘરનું ધૂળ ઝારા કરે ને ઘરના બાઈ ન કરે એવી રીતથી આ બધા ઝારા પડવે સાઈડમાં, આ બધા હારમણો મરવે એ કે આપણે હે ને પછી કુસો ભરવામાં નડે નહીં. નકર આપણે આ ખૂંદતા હોય, કસરતા હોય ને આ ઝારા છે ને માથામાં ને બધાયમાં સોટે જાય. એટલે આપણે છે ને કરવાના છે ધૂળ ઝારા. રણિયો એ હારે લઈ. તો હું છે ને આ એટલે આમાં હારમણો ફેરવું.
લો! તો મિત્રો, ફાઇનલ હે ને આપણે આજ ડબ્બો આવે ગો ને આપણે આગળ જવાનું છે ડબ્બે. તો રણજીત ત્યાં હજી આવ્યો ને, આગળ જાય. જો આવ્યો તો ખરો ટ્રેક્ટર લેવા ને ડબ્બો આગળ આવે છે અને આપણે માંડવી રાતડે ફાઇનલ નીકળી જાય ને. તો મિત્રો, ફાઇનલ રાતડે પૂગે ગો સાસિયામાં ને ડબ્બો હાલે, કડરાટીયો કરે. હા, બધા એ છે ને, આ પ્યાલીઓની જરૂર નથી ને? તો કે બીજા છે? એ ચા પીવો ને? કઈ? અરે, નાખવા માંડો તમે. બંધ કરવો કે પીવા? ચા પીવા બંધ કરવો ડબ્બો કે? હોય. ખૂતે દે હે બાપ, ખૂતે દે. નીકળતો નતો નાથી. હુકો ઠેક ઠેકાણે, ઠેક ઠેકાણે.
એ ઓલો કાગળ લે માંથી જા થોડ.
અહીંયા જ વાર લેને.
દેવા. મોરાય નહીં. કાંધું છે, કાંધું. ખપારી પડે જાય, ખપારી પડે જાય ને આગળ ઉથમો થાય ડબ્બો. તે નાપ મેં નાથાપાને કીધું પણ તોય ન. એ દેવા, કે તે ખપારી આવે ની માથામાં. ગાંઠિયા નથી ખાવા. આગળ માંડ રાખી લે, તેમ તમારે ખાવ. આણી કઈ નથી કર્યું, આણી કઈ કર્યું તોય ખાય. એક પા હાવ નિરાંતથી બેઠો હોસ. હે? ઈ નો હોય તો તમે તમારે વાહે તો કઈ બેહવાનું.